સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં સામાન્ય બાઇક કટ મારવા જેવી નજીવી બાબતે રત્નકલાકાર યુવકની હત્યા કરવામાં આવી હતી. અન્ય બાઇક પર આવેલા બે યુવકોએ રત્નકલાકાર પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ઈજાગ્રસ્ત યુવક રસ્તા પર લોહી લુહાણ હાલતમાં તડફડતો જોવા મળ્યો હતો. સ્થાનિકો એકસો આઠને બોલાવી હોવા છતાં એમ્બ્યુલન્સ સમયસર આવે તે પહેલાં જ યુવકનું મોત નીપજ્યું હતું. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. હત્યા કરનાર બે યુવકોમાંથી જયેશ પાટીલની ધરપકડ કરી લીધી છે. પોલીસે હાલ અન્ય આરોપીને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલા અને એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબત ના આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે, એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે. ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે. કોઈ આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ. ઓગણીસ વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરી કરવામાં આવી રહી છે કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. ના નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું બોલાચાલી બાદ. બીજું એક બા એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એ એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.